નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ, તારીખ 15/8/2024. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સંલગ્ન તેમજ દાહોદ અનાજ મહાજન સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી સંચાલિત નવજીવન સાયન્સ કોલેજ દાહોદના એનએસએસ એકમના સ્વયંસેવક બહેનો દ્વારા દત્તક ગામ છાપરીની શ્રીમતી એનબી જૈન અંધજન શાળા છાપરી દાહોદના બાળકો માટે જાતે રાખડી બનાવવામાં આવી. રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે એનએસએસની સ્વયંસેવિકા બહેનો અંધજન શાળા દિવ્યાંગ બાળકો સાથે ઉજવણી કરશે. જાતે રાખડી બનાવી ઓછા ખર્ચે શ્રેષ્ઠ કામગીરી કરી સાચા અર્થમાં રાષ્ટ્રીય સેવા યોજના એનએસએસની કામગીરીને પુરવાર કરી છે. 500 રૂપિયાના ખર્ચે 120 જેટલી રાખડીઓ બનાવી અત્રેની કોલેજના એનએસએસ સ્વયંસેવક બહેનોએ સરાહનીય કાર્ય કરેલ છે. તે બદલ કોલેજના કાર્યકારી આચાર્ય ડોક્ટર જી જે ખરાદી, એનએસએસ પ્રોગ્રામ ઓફિસર તેમજ કોલેજ સ્ટાફે બહેનોને અભિનંદન પાઠવ્યા હતા.